નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કપાસના ભાવ વિશે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો અને જે પણ ખેડૂત મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તેમને સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી મિત્રો તમને ખેડૂતોને લગતી તમામ માહિતી મળતી રહે. તો શરૂઆત કરીએ. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં 1085થી લઈને 1675 રૂપિયા. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં 1250થી લઈને 1595 રૂપિયા. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં 1460થી લઈને 1620 રૂપિયા. જેતપુર માર્કેટિંગ યાર્ડમાં 1241થી લઈને 1601 રૂપિયા. બાબરા માર્કેટિંગ યાર્ડમાં 1465થી લઈને 1644 રૂપિયા. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં 1371થી લઈને 1645 રૂપિયા. જસદણ માર્કેટિંગ યાર્ડમાં 1300થી લઈને 1612 રૂપિયા. વાંકાનેર માર્કેટિંગ યાર્ડમાં 1350થી લઈને 1570 રૂપિયા. મહુવા માર્કેટિંગ યાર્ડમાં 1078થી લઈને 1516 રૂપિયા. તળાજા માર્કેટિંગ યાર્ડમાં 1250થી લઈને 1550 રૂપિયા. કાલાવડ માર્કેટિંગ યાર્ડમાં 1100થી લઈને 1600 રૂપિયા. ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં 1100થી લઈને 1577 રૂપિયા. જામનગર માર્કેટિંગ યાર્ડમાં 1000થી લઈને 1585 રૂપિયા. જામજોધપુર માર્કેટિંગ યાર્ડમાં 1330થી લઈને 1600 રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં 1251થી લઈને 1626 રૂપિયા અને હળવદ માર્કેટિંગ યાર્ડમાં 1260થી લઈને 1590 રૂપિયા ભાવ રહ્યો હતો.